હરે કૃષ્ણ મિત્રો, krushi vidhya ચેનલમાં હું G.J. રંગપરા. મિત્રો, આજે તારીખ ચૌદ બે અને બુધવાર. મિત્રો, રૂ અને કપાસ બજારમાં તેજીનો દબદબો આવવાનો એંધાણ. કપાસ વેચવામાં બાકી રહી ગયા હોય એવા ખેડૂતો થોડી ધીરજ રાખે તો સારા ભાવ મળવાના ચાન્સ. કપાસ ઠીકઠાક હતા એ કપાસ નીકળીને એમાં આગતરા ઉનાળા તલના વાવેતર શરૂ થઈ ગયા. ખેડૂતોના રિપોર્ટ મુજબ આ સિઝન કપાસના ખેડૂતોએ કૂંકીને બુકડો ફરી લીધો નથી. ગત વર્ષે ગુજરાતના દરેક વિસ્તારોનો ખેડૂત કપાસના ભાવ બાબતે નારાજ હતો, પણ ઉતારા બાબતે એનો હરખ ઓર હતો. આ વર્ષે દાઝેલા મોટાભાગના ખેડૂતોએ કપાસને બજારમાં છૂટો મૂકી દીધો છે. અમરેલીના સાવરકુંડલા તાલુકાના મેરૈયાણા ગામેથી રાજેશભાઈ તેરૈયા કહે છે કે ઉત્પાદનનો સિત્તેર ટકા કપાસ બજારમાં ઠલવાઈ ગયો છે. નાના ખેડૂતોએ તો જેમ જરૂર પડતી ગઈ એમ વેચીને ખનખણિયા ગણી લીધા છે. પાણીના અભાવે કોઈ ખેતરમાં આજની તારીખે કપાસ ઊભો નથી. બોટાદના ઢસા પંથકના ખેડૂત પરસોત્તમભાઈ ખેર કહે છે કે આ વખતનો સાઠ ટકા કપાસ નીકળી ગયો છે. ગત વર્ષ મળેલા કપાસના ઉતારા છેલ્લા વર્ષોમાં ખૂબ સારા હતા. આ વર્ષના કપાસમાં વીઘા દીઠ ઉતારામાં ચાલીસ ટકા કાપ મુકાયો છે. મજૂરો વાકે છેલ્લા ઢેળ બાકી હોવાથી વીસ ટકા કપાસ ઊભો છે. સુરેન્દ્રનગરના વઢવાણા તાબેના ખેરાળી ગામેથી દશરથસિંહ ઝાલા કહે છે કે ગત વર્ષે દાઝેલા ખેડૂતો અને જરૂરિયાતમંદ ખેડૂતોએ સાઠ ટકા ઉપરનો કપાસ વેચી કાઢ્યો. અમારે કેનાલ પાણીની સગવડ હોવાથી ખેડૂતોએ દિવાળીએ કપાસમાંથી જે મળ્યું એ હાથવગું કરીને વિદાય આપી દીધી છે. એમાં શિયાળુ મોલાતના વાવેતર થઈ ગયા છે. આ વર્ષે એકરે પચીસથી ત્રીસ મણ કપાસ પાક્યો છે. છેલ્લા પખવાડિયા દરમિયાન કપાસની આવકોનું પ્રેશર ઘટેલું જોવા મળે છે. બે ઘડી ત્રણસો લાખ ગાંસડી રૂનો કપાસ પાકની ધારણા સાચી માની લઈએ તો બે ભાગનો કપાસ બજારમાં એક થઈ ગયેલો ગણાય. આજ સુધીમાં દેશની માર્કેટમાં બસો લાખ ગાંસડી રૂના કપાસની આવક થઈ ચૂકી છે, જે ગત વર્ષે આ સમયે એકસો આડત્રીસ લાખ ગાંસડી રૂના કપાસની આવક થઈ હતી. એક વાત સ્પષ્ટ છે કે ગત વર્ષની તુલનાએ ભારતમાં કપાસનું ઉત્પાદન ઘટેલું છે, એમાં કોઈ શંકા કે સવાલ વગરની વાત છે. દેશના બધા ખરીદ સેન્ટરો પરથી સીસીઆઈએ ટેકાના ભાવે બત્રીસ લાખ ગાંસડીનો કપાસ ખરીદ કર્યો છે. છેલ્લા સપ્તાહમાં ખાંડીએ રૂપિયા આઠસોથી રૂપિયા નવસોની તેજી આવી. એ મુજબ મણે ધીમે ગતિએ રૂપિયા વીસનો સુધારો થયો. કપાસ બજાર માટે ઉજળા સંજોગો નિર્માણ થઈ રહ્યા છે. જે ખેડૂતો કપાસ વેચવામાં બાકી રહી ગયા છે એવા ખેડૂતો થોડી ધીરજ રાખે તો રૂ અને કપાસમાં તેજીનો દબદબો આવવાના એંધાણ દેખાય છે. અત્યાર સુધીમાં સાડા નવ લાખ ગાંસડી રૂની નિકાસ. ગત વર્ષની તુલનાએ કપાસની આવકો સતત જળવાઈ રહી છે. હાલના સમયે આવકોનો પ્રવાહ ધીમો થઈ રહ્યો છે. દેશમાં દરરોજ એક પોઈન્ટ સિત્તેર લાખથી એક પોઈન્ટ એંસી લાખ લાખ ગાંસડી રૂ બને એટલો કપાસ ઠલવાઈ રહ્યો છે. કોટન માર્કેટમાંથી મળતી આધારભૂત માહિતી મુજબ ગત વર્ષે આ સમયે છ પોઈન્ટ પંચોતેર લાખ ગાંસડી રૂની આયાત થઈ હતી. કોટન માર્કેટમાંથી મળતી આધારભૂત માહિતી મુજબ ગત વર્ષે આ સમયે છ પોઈન્ટ પંચોતેર લાખ ગાંસડી રૂની આયાત થઈ હતી, તે આ વર્ષે ત્રણ પોઈન્ટ પંચોતેર લાખ ગાંસડીની આયાત છે. એ રીતે ગત વર્ષે ત્રણ લાખ ગાંસડી નિકાસ સામે ચાલુ વર્ષે નવ પોઈન્ટ પચાસ લાખ ગાંસડી રૂની નિકાસ થઈ ચૂકી છે. મિત્રો, તમારા અભિપ્રાય કોમેન્ટમાં જણાવજો અને તમને વિડીયો પસંદ આવ્યો હોય તો બીજા ખેડૂતોને શેર કરો અને krushi vidhya ચેનલમાં નવા હોય તો krushi vidhya ચેનલને સબસ્ક્રાઈબ કરો. આજના વિડીયોમાં એટલું જ. હવે મળશું આવતા વિડીયોમાં, ત્યાં સુધી બધા ખેડૂતોને મારા હરે કૃષ્ણ.